અમદાવાદથી સમાચાર. બીઆરટીએસ કોરિડોરમાં ઘૂસતા વાહન ચાલકો સામે ડ્રાઈવ. દાણીલીમડા ચાર રસ્તાથી અંજલી ચાર રસ્તા સુધી મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું. બીઆરટીએસ કોરિડોરમાં ઘૂસનાર અનેક વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો. પોલીસે રોકતા અનેક વાહન ચાલકોએ અલગ અલગ બહાના પણ બતાવ્યા.
કોરિડોરમાં ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહન ચાલકો બેફામ રીતના પોતાની ગાડી અને કાર ચલાવતા હોય છે, ટુ વ્હીલર ચલાવ, જેને કારણે અનેક અકસ્માતના બનાવો બને છે. ત્યારે અમદાવાદ બીઆરટીએસના કર્મચારીઓ અને ટ્રાફિક પોલીસે એક ડ્રાઈવ શરૂ કરી છે. બીઆરટીએસમાં આવતા વાહન ચાલકોને રોકી તેની સામે દંડની કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેથી કરીને વાહન અકસ્માતના બનાવો બને. ટ્રાફિક પોલીસ, અમદાવાદ પોલીસ સતત અપીલ કરે છે કે બીઆરટીએસ કોરિડોરમાં કોઈ ખાનગી વાહન ચાલકો વાહન ન ચલાવે અને તેને કારણે લોકોને ક્યાંક અકસ્માત થાય છે તે કારણોસર તેઓ કાર્યવાહી કરી રહ્યા છે. અને ખાસ કરીને લોકોને પણ ઉતાવળ હોય છે જવાની. હું એક બેનને પૂછીશ, બેન બીઆરટીએસમાં આવ્યા છો, આપને પૂછું છું, આપને નથી લાગતું કે ક્યાંક બસ કેવું આવી જાય ને અકસ્માત થઈ જાય કે અહીંયા ન ચલાવવું જોઈએ? શું ઉતાવળ હતી?
સાહેબ, મોડું થતું હોય ઓફિસ જવાનું એટલે બીઆરટીએસનો રૂટ ખાલી હોય એટલે અમે ત્યાં જતા હોઈએ છીએ, બાકી કોઈ રીઝન હોતું નથી.
એટલે ટ્રાફિકને કારણે ક્યાંક આપને પણ આપ માનો છો કે આવી રીતના ન જાય તો મતલબ હવે અકસ્માતો અટકે, જેથી કરીને પોલીસને તકલીફ ન પડે, આપને પણ તકલીફ ન પડે?
ના કારણે જ. પોલીસ પોતાનું કંઈ પ્રોટેક્શન રીતે કામ નથી કરતી. જ્યાં ત્યાં ટ્રાફિક ભેગું થાય, જેથી ઓફિસ વર્કવાળાને લેટ થતું હોય, એટલે ખાલી રોડ હોય એટલે બધા જ બીઆરટીએસનો યુઝ કરતા હોય છે.
તેમનું કહેવું છે કે નોકરીએ જવામાં મોડું થાય છે, અમદાવાદમાં ટ્રાફિક વધારે હોય છે. મારી સાથે એક અધિકારી શ્રી છે, આપને પૂછીશ, આ જે ડ્રાઈવ કરવામાં આવી રહી છે કઈ ડ્રાઈવ છે ને કેમ કરવામાં આવી રહી છે?
બીઆરટીએસ કોરિડોરમાં બહુ બધા વ્હીકલ આવતા હોય, તેના લીધે ફેટલ કેસીસ બહુ થતા હોય અને જે અનધિકૃત આવવા માટે મનાઈ છે 388ની, એ લોકો પર કલમ લાગુ થાય તો બી આવતા લોકો માનતા નથી. એટલું બધું મોટિવેશન કરવામાં આવે છે, તો પોલીસ સાથે મળીને બીઆરટીએસની ટીમ એક બીઆરટીએસ કોરિડોરમાં ટ્રાફિક ડ્રાઈવ કરી રહેલ છે લોકોને મોટિવેશન માટે અને જો એક્સિડન્ટ ના થાય એને બચાવવા માટે.
તો આપ જોઈ રહ્યા છો કે બીઆરટીએસના ડ્રાઈવ બાદ જે લોકો રોંગ સાઈડમાં આવી રહ્યા છે, એટલે કે બીઆરટીએસ કોરિડોરમાં, તે લોકો પાછા વળી રહ્યા છે, કારણ કે હવે તેને ખ્યાલ આવી રહ્યો છે કે અહીંયા ટ્રાફિક પોલીસ અને બીઆરટીએસની જે ટીમ છે તે ઊભી છે અને તેને રોકવામાં આવશે અને તેને દંડ કરવામાં આવશે. આપ જોઈ રહ્યા છો કે આગળથી લોકો આવી જાય છે, પણ વચ્ચેથી હવે બીઆરટીએસની ટીમને જોતા તે લોકો પાછા પરત ફરી રહ્યા છે. તો કહી શકાય કે જે રીતના સ્થિતિ છે તે પ્રમાણે તમામ સ્કૂટર વ્હીકલોને રોકી તેની સામે દંડની કાર્યવાહી કરવામાં આવી રહી છે. બીઆરટીએસનો સ્ટાફ છે, ટ્રાફિક પોલીસની ટીમ છે અને લોકોને સમજાવવામાં પણ આવી રહ્યા છે કે તેઓ બીઆરટીએસ કોરિડોરમાં પોતાના ખાનગી વાહનો લઈને ના આવે, જેને કારણે અકસ્માતનો ભય સૌથી વધારે રહે છે.